જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સક્કરિયાની ફરાળી પૂરી. તો આ સક્કરિયાની ફરાળી પૂરી સાથે આપણે સક્કરિયાને બાફવાની એકદમ નવી રીત હું તમને અહીંયા બતાવીશ કે જો આ સક્કરિયાને પોતાની નેચરલ મીઠાશ જળવાઈ રહે ને એ રીતે આપણે સક્કરિયાને બાફીશું. તો આ સક્કરિયાને આપણે નહીં કડાઈમાં બાફીએ કે નહીં કુકરમાં બાફીએ કે નહીં આપણે પાણીનો ઉપયોગ કરીએ, તો આપણે કઈ રીતે બાફીશું તે ચાલો આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા સક્કરિયાને લઈ લીધા છે. તો અહીંયા મારી પાસે બે જાતના સક્કરિયા છે, સફેદ અને લાલ. તો જો આ સક્કરિયા થોડા મારા વાસી છે ને એટલે છાલનો કલર બદલાઈ ગયો છે, પણ એ બગડેલા નથી. તો હવે હું અહીંયા જો આ રીતે ઢોકળિયામાં બાફું છું. તો આપણે જે ખમણ અને ઢોકળા બનાવીએ છીએ ને એ જ ઢોકળિયામાં આપણે તળિયે થોડું એવું મીઠું કરી દેવાનું. જો તમે જોઈ શકો છો ને, આપણા ઢોકળિયું છે ને એ કાળું ન પડે ને નીચેથી, એટલા માટે થઈને આપણે નીચે થોડું મીઠું કરી દેવાનું. અને પછી જે એની પોતાની ડીશ આવે ને કાણાવાળી, એ ડીશને તમારે તેલથી ગ્રીસ કરવી હોય તો ભલે અને ન કરો તો પણ ચાલે. તો એમાં આપણે સક્કરિયાને જો આ રીતે ગોઠવી દઈશું. તમારે વધારે સક્કરિયા બાફવા હોય ને તો ઉપર નીચે પણ તમે રાખી શકો છો. અને ઉપરથી જો આ રીતે કોઈ નેપકિન હોય કે કોટનનું કપડું હોય ને એને તમારે ભીનું કરી અને કરવાનું, જો કોરું નહીં કરવાનું. અને ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર આને કૂક નથી કરવાના. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 30 મિનિટ માટે મેં એને રહેવા દીધેલા છે. તો જો હવે આપણે ચેક કરી લઈએ તો સક્કરિયા મારા અહીંયા બફાઈ ગયા છે. જો ચપ્પુ આસાનીથી અંદર જાય છે એટલે સક્કરિયા આપણા રેડી થઈ ગયા છે. તો એને નીચે ઉતારી એને ઠરવા માટે મૂકી દઈશું. તો સક્કરિયા આપણા ઠરે છે ને ત્યાં સુધીમાં આપણે પૂરી સાથે લઈ શકાય ને એવી સરસ મજાની દહીંની ચટણી બનાવી લઈએ. તો મેં અહીંયા 500 ml દૂધને જમાવી દીધેલું હતું. દૂધ સરસ સરસ એવું જામી ગયું છે અને દહીં સરસ મધુરું બન્યું છે. તો એને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ એમાં 2 ચમચી જેટલું મેં સૂકા કોપરાનું છીણ લીધું છે. જો અહીંયા તમારે બાઇન્ડિંગ માટે સિંગનો પાવડર કે પછી ડાળિયાનો પાવડર કે લીલા નાળિયેરનો છીણ પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે નમક અને આપણે સ્વાદમાં જોયું ને એ પ્રમાણે સાકર પાવડર અને એક તીખું મરચું કર્યું છે. આપણે એને સ્મૂધ એવું પીસી લેવાનું છે. જો તમારે અહીંયા આમાં ન કરવું હોય ને બ્લેન્ડરમાં કરો ને તો પણ ચાલે. બ્લેન્ડર ચલાવી દેવાનું એટલે સરસ એવું પીસાઈ જાય. જો આમાં આપણે સિમ્પલ જ આ બધા મસાલા કરવાના છે, બીજા વધારે નથી કરવાના, કેમ કે આને આપણે ઉપવાસ માટે બનાવી છે. તો બસ આટલાથી જ આનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. હવે ઉપરથી આપણે ધાણાથી સજાવી દઈશું. તો ચટણી આપણી રેડી થઈ ગઈ છે ને, તો એને સાઈડ પર મૂકી દઈએ અને સક્કરિયા આપણા ઠરી ગયા છે.
તો જુઓ, જે નીચે ડીશને અડેલા હતા ને ત્યાં થોડી એવી કાળી દાજ પડી ગઈ છે, પણ એ ખાલી છાલ ઉપર જ થઈ છે, અંદર સુધી બેસી નથી. તો જો આ રીતે સક્કરિયાને આપણે બાફશું ને તો સક્કરિયાની જે પોતાની મીઠાશ છે ને એ સરસ મીઠાશ જળવાઈ રહેશે, અને જો તમે પાણીમાં બાફશો ને તો એ થોડા મોરા થઈ જશે. તો આ રીતે હું બધા સક્કરિયાની છાલ ઉતારી લઈશ અને પછી આપણે એને આ રીતે ખમણીમાં ખમણી લેવાના. જો આ રીતે ખમણીશું ને સક્કરિયાને તો એમાં જે કોઈ રેસા હોય ને સક્કરિયામાં, એ રેસા હોય ને બધા નીકળી જશે અને એમાં લમ્સ બિલકુલ નહીં રહે. જેથી કરીને આપણે પૂરી બનાવશું ને તો એમાં લમ્સ બિલકુલ આડા ન આવે. જો આ રીતે આપણે સ્મૂધ એનો મસ્કો તૈયાર કરશું ને તો પૂરી પણ આપણી સરસ બનશે. તો બધા સક્કરિયાને મેં ખમણી લીધા છે. તો જે લાલ સક્કરિયા છે ને એનો કલર અંદરથી પીળાશ જેવો નીકળ્યો છે અને સફેદ સક્કરિયાનો સફેદ, એટલે ડબલ કલરનું મિશ્રણ થઈ ગયું છે. તો હું તમને હવે મેઝરમેન્ટ બતાવી દઉં કે આપણે કેટલી કેટલી સામગ્રી અહીંયા વપરાશે. તો જો આ એક વાટકો મિશ્રણ થયું છે ને સક્કરિયાનું, એની સામે મેં એક વાટકો રાજગરાનો લોટ લઈ લીધેલો છે અને અહીંયા મેં અડધોથી ઉપર થોડો એવો હું શિંગદાણાનો ભૂકો કર્યો છે, શેકેલા શીંગનો છે. તમે કાચા શીંગનો લ્યો ને તો પણ ચાલે. આદુ મરચાંની પેસ્ટ લીધી, ફ્રેશ લીલા ધાણા છે, અહીંયા સાકર પાવડર લીધો છે અને 2 મોટી ચમચી જેટલા સફેદ તલ લીધા, સ્વાદ પ્રમાણે નમક છે અને મરી પાવડર અને આ છે આમચૂર પાવડર. તો અહીંયા આપણે આમચૂર પાવડર કરીશું, લીંબુ નહીં વાપરીએ, પણ જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય ને તો જ લીંબુ કરજો, કેમ કે લોટ ઢીલો થઈ ન જાય ને એટલા માટે થઈને મેં આમચૂર પાવડર વાપર્યો છે. તો આ બધી સામગ્રીને આપણે આ મિક્સિંગ બાઉલમાં આપણે મિક્સ કરી દઈશું. પણ જો રાજગરાનો લોટ છે ને એ આપણે બધો નહીં કરીએ, કેમ કે આપણે બાઇન્ડિંગ એમાં આવે ને એ પ્રમાણે જ કરવાનો છે, એટલા માટે થઈને. અને હા જો મિત્રો, અહીંયા એક ખાસ વાત યાદ રાખજો અહીંયા કે જે સફેદ તલ આપણે કર્યા છે ને એને તમારે અધકચરા કરીને કરવાના છે. જો આખા તલ તમે રાખશો ને તો જ્યારે આપણે પૂરી તળશું ને ત્યારે એ ફૂટશે તેલમાં અને ફૂટશે ને એટલે ઉડશે પણ, એટલે આ તેલમાં વિખરાય નહીં ને એટલા માટે થઈને તલને અધકચરા ખાસ કરજો. તો હવે જો આ રીતે આપણે લોટને કેળવતો જવાનો અને બાંધતો જવાનો, પણ અહીંયા આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, આપણે આ સક્કરિયાથી જ લોટને કેળવવાનો છે. કેમ કે આપણે અહીંયા રેસીપીમાં મેઇન સક્કરિયા છે, એટલે જેટલા મેં સક્કરિયા લીધા છે ને એટલી જ હું પૂરી બનાવીશ. અને આપણે રાજગરાનો લોટ તો આપણે બાઇન્ડિંગ માટે લીધો છે, એટલે જોઈએ ને એટલો કરવાનો. પણ જો હું થોડો થોડો કરતી જાઉં છું અને લોટને કેળવતી જાઉં છું, પણ લોટ અહીંયા છે ને મારે બધો વપરાઈ ગયો છે.
તો મેં એક વાટકો સક્કરિયાનો મસકો લીધો હતો ને એની સામે એક વાટકો જેટલો આ રાજગરાનો લોટ વપરાઈ ગયો છે અને પરફેક્ટ એવો લોટ બંધાઈ ગયો છે. લોટ છે ને બહુ ઢીલો નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતનો લોટ આપણે બાંધવાનો. આપણે જ્યારે બાજરાનો રોટલો કરીએ ત્યારે કેવો લોટ હોય એ રીતનો આપણો લોટ હશે ને તો પરફેક્ટ એવી આપણી પૂરી હાથેથી વણાશે, આપણે વેલણથી નહીં વણવી પડે. જુઓ, તમે જોઈ શકો છો. અને આ લોટને આપણે રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. તેલ આપણે ગરમ મૂકી દેવાનું છે. લોટ કેળવીએ ને ત્યારે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ મૂકીશું ને લોટ કેળવાઈ જશે ને ત્યાં તેલ પણ આપણું આવી જશે. તો જો આ રીતે હથેળીના નીચેના ભાગેથી આપણે દબાવતું જવાનું અને પૂરીને બનાવતું જવાનું. તો જુઓ, આ રીતે બધી બાજુ એક સરખી આપણે પૂરી, જો હથેળીથી ન થાય ને તો પછી આ રીતે આંગળાથી દબાવી અને એક સરખી કરી લેવાની. તો જુઓ, હું તમને બતાવું આ પૂરીની થિકનેસ. આપણે બહુ જાડી પણ નથી રાખવાની અને પૂરીને બહુ પાતળી પણ નથી રાખવાની. જો પૂરી વધારે જાડી હશે ને તો અંદર રાજગરાનો લોટ છે ને એ કાચો રહી જશે, પાકશે નહીં. અને જો વધારે પાતળી હશે ને તો એ ચવળ થઈ જશે. એટલે આ રીતે આપણે થિકનેસ રાખી અને પૂરી બનાવીશું ને તો પરફેક્ટ એવી સ્વાદિષ્ટ બનશે. તો જુઓ, તેલ અહીંયા મારું મીડિયમ ગરમ આવ્યું છે. જો વધારે ગરમ નથી આવ્યું, વધારે ગરમ આવશે ને તો પૂરી તમારી એકદમ કાળાશ પડતી થઈ જશે અને જો ઓછું આવેલું હશે ને તેલ તો પૂરીમાં છે ને તેલ ભરાઈ જશે. એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો કે તેલ પણ મીડિયમ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની. તો જુઓ, હવે હું ઝારાથી તેલને નીચેથી ન હલાવું છું, પૂરીને નથી અડતી. તો નીચેથી તેલને હલાવશો ને એટલે પૂરી બધી છૂટી પડી જશે અને છૂટી પડે ને પછી આપણે એક એક પૂરી કરી અને એની સાઈડ પલટાવી દેવાની, જેથી કરીને પૂરી છે ને બધી સરસ ફૂલી ફૂલીને દડા જેવી થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો ને કે બધી પૂરી ફૂલી છે. તો આ જ રીતે આપણે બધી પૂરીને બનાવી લેવાની. જો આ બધી ટ્રીક તમે યાદ રાખશો ને તો પહેલી જ વારમાં તમારાથી પણ આવી સરસ ટેસ્ટી એવી પૂરી બનીને તૈયાર થશે. તો આપણે પૂરી બનાવતું જવાનું અને તળતું જવાનું. જો આ રીતે થઈ જાય ને ત્યાં સુધીમાં મેં બીજી પણ 5-6 પૂરી બનાવી લીધેલી છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી સક્કરિયાની ફરાળી પૂરી. જો આ recipe તમને ગમી હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe માં, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.